દુનિયા પૂછે અરે કોણ મહાકાળી વાળા ડોને ડોન.
આય થાશા એક તો પાછું હોય મારે ઠેકોણા મેલવી પડે, ઠેકોણા જ મેલાય કે. આય ખેતર એક તો લોબાન છે. એ ભાઈ, લાવજો પાણી. એ ડોશી, પાણી લાવ પીએ.
ડોહા.
હવ.
લ્યો, ઓરે વાઢીને આયા કુ?
ના ના, પેલું થોડું કાલું તે ના નેદી એરંડો. તો છે કાળુભાઈ?
મેઠું છે પાણી તો.
કાળુભાઈ બોલાવ.
કાળુભાઈ.
જઈને આયા લાલજીભાઈ હેતરમાં?
ઓ ભાઈ, શેતમ જઈને આવે.
એવું છે એમ?
શું કર્યું?
થયા છે ઈંડા આપણા?
એંડા તો હારા તું.
એવું.
અને હું કર્યું શેતમ જતા તે તમે ત્યાં પેલા?
હું તો જો જ નહીં નીકળે હેતરમાં.
નતા જ્યાં?
નહીં જવું.
આખો દાડો ઘેર જ હતા?
આખો દાડો ઘેર જ છું કે તાણે.
ડોમરોય નહીં દેખાતો, તમે એક તો ઘેર તો યાર શું કર્યું ઘેર જઈ?
તો હમણાં તો હશે આપણે ગામમાં હશે, બીજો તો હોય.
હા, એ તો ગામમાં જ હોય છે, બીજો ચો હોય છે તાણે.
હા, આપણા છોકરા કોઈ વ્યસન છે નહીં.
ના.
બીજો પઠે એમ.
ના, અને આપણો બે ભાઈ છીએ તે બેના વચ્ચે પાછો એક જ.
હા.
અને એ ડોમરો.
તાણે.
તાણે. તે શાકબાક બનાવ્યું છે કે વારસા છે?
ઓવો, કારેલાનું બનાવ્યું છે.
હા, તે શાકબાક બનાવ.
કાળેલાનું બનાવ્યું છે? મને તો કડવું લાગે છે.
તે મેં મેઠો ચોકથી લઈ આવી બનાવી.
આમાં ભાઈ જે હોય ખા કે કળવા બળવા કર્યા વગર.
હા, વાંધો નહીં, ચાલશે હેડો. તમે હું જઈને આવું બેન, ઓટો મારીને આવું.
હા, તે જતા હતો તાન.
સારું, વાંધો નહીં.
અને જોજે પેલો ડોમરો ચોય બે.
હોય તો મોકલું હું જઈ.
હા, તે મોકલો ઘેર.
સારું.
હા, કોઈ એક તો ખબર ના પડે કાલે ઘેર આવીએ આ રંધાઈ ગયું ને એક તો દુકાન જાય તે સાસે લઈ આવે. એ પેલી બે હતી એ આમાં વહુતી જઈ છે. આવો તો સારું દેખાય તો છે, મારો બેટો આવે છે. આ બાપના પૈસે જો કે હું કૂદવું છે.
બોલો બાપા, બોલો.
તો જોતો.
હા, કોઈ ના હોય, બાજુ બે હતો.
તાન હું તો એવો, હું તો ગોમમાં હશી.
ના ના, ગોમમાં હતા, જવાતું હતા, જવાતું વહેલા વહેલા ગોમમાં.
એ ગોમમાં બે રહ્યો, ખેતરમાં આવ્યો જ ના સારું.
હા, જો કે ગમી બહુ પર ગમી પર
અલ્યા ભાઈ, ગરમી તો પડવાની.
પડે હતું.
તાણ
થાક લાગે, મને થાક લાગે.
તમે હું મજૂરી કરી, થાક લાગ્યો થાક લાગ્યો યાર, આવું ના ચાલે.
તાર પપ્પા, હું કહું,
કો કે છે ઓને ડોશી કો કે.
તો જતો ભાઈ.
હું તો આપો તો બે હતો બાજુમાં હતો.
હા, તે કમાઈને આયા?
હોવા. હા, ના માં તાર દુકાન બી આજે તું
કમાઈને આયા? હા હા હા, પેલા વહુ રાણી તાર બાર ને કરવા દ્યો.
શું થયું?
થયું તો કશું નહીં.
હા, હું કહું છું, માએ કારેલો બનાવ્યો છે, મને ચો ભાવ છે કારેલો?
હા, તો પણ ખાતા દે જે હોય તારે તારે.
ના, તમે દુકાન જઈને બીજું લઈ આવો શાક જોડો, હું બીજું બનાવી દઉં.
હવ ખાઈ લેવો જે હોય તારે તાર તો કાઢેલો.
પણ મને નહીં ભાવતો, તમને ખબર તો છે.
લાહેલ લાહેલ લઈ આવ
બાપા જોડે એસી માગી લખું.
લઈ બાપા 20 લાવે છે.
અલ્યા તમારી બાયડી થઈને તમે શાકભાજી ની પૂરું નહીં કરતા.
હા નહીં પૈસા આવું બાબા તમે
લે એ પૂછ હું મંગાવું છું સાઈઝની થેલી એ પૂછ.
બોલ બોલ આવી તો એમ હા મજા બાપા, મજા મજા આવી જાય.
ચોળી લેતા આવો, ચોળી ભટા.
હા જો ખોજી ખાવું હોય જો.
તા મજા જાય.
અને હું બાપા
જલ્દી આવજો પા.
હા
પાણ પૈસા હોગું છું.
હે વરસાદ ના સોટા આયા યાદો મુકુર લઈ, તું તો જતી રહી તારી યાદ રહી ગઈ. હા હા ભાઈ શાંતિ આપો તો.
હો ચમ સર શું હેડે?
હા જાઉં છું આપણે ગલ્લે જવું, શાકભાજી લેવા, શાકભાજી લેવા ગલ્લે લેવા જાઉં છું શાકભાજી.
ચમ શાકભાજી લેવા લેવા જવાતું હશે?
ચમ ભાઈ
તાણ
જોવા ના ખાવા માટે માં ભાઈ ચમ
હું ખવાતું હશે? જે મજા પીવામાં છે ને એ ખાવામાં નહીં.
ના પિયા પીવા તો યાર એમ મારા બાપો મારી વાત ગયા છે મને તો યાર.
હું કોણ?
મારા બાપો મારી યાર
તારા બાપુ કશું ના મારું.
ચાર બોડી મને.
બધા માણસ પીધા પછી બધા ડોન થઈ જાય.
હા
તાણ હું છે ખબર નહીં?
પણ હું ના યાર, હું તો શું હું તો ભગત છું.
હું કોણ?
હા પા
તારા બાપો ભગત, તું તારા ભગત ના થવાય, થવાતું છે?
તાર પીવાય
તાણ પીવાય, બધું પીવું પડે. ચમ?
અને શું આવે છે, શું આવે પીવાનું આવે?
હે એ જરા પીધા પછી છે ને બધા ડોન થઈ જાય, આખા ગામના દાદા
હા તારે બધું ડોન ડોન હોય એવું તે તે શું મળે
ડોન. તાણ હું છે ખબર નહીં? ઓહો, એ તો આપણે બાજુમાં જ મળે હોય, કણ જ પહાણ જ.
મોબાઈલમાં પણ યાર હું આવે યાર પેલું લેવા 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા તાર
ઓહો, કેટલા પૈસા લાવ્યો લાવજે? હા, 50 રૂપિયા? શું અમારે તો શું બે આવશે, બે જ આવશે.
બે છે. પછી મા પેલું ગેસે મંગાવ્યું શાકભાજી, મંગાવ્યું શાકભાજી ચમ એ પછી મારા મન તો યાર તો યાર
શાકભાજી નહીં લઈ જવી, લઈ જવા દઈશ ને? હું કોઈ ના મારે, મારતું હશે?
ના મારા એમ ગેસથી યાર રાતે મને ત્યાં પેલું યાર પહોંચી મેલી બોડામાં તારે હું હા
કોણ મારે? કશું ના મારે. બૈરાની મારવાની ખવાતી છે? તાણ તાણ આ જો આ તું પીએ ને એક, એટલે તું છે ને મળદ થઈ જઈએ ડોન. હો ઓહો, લે.
હું એવું તા નેતા શું મળે તા?
હા, બાજુમાં મળશે.
જોરદાર શાક બનાવ્યું હતું હો, મારો બેટો કારેલોનું બનાવ્યું હતું, પણ થોડી ખોમી રહી ગઈ. આ ડોમરો શિકાર કેટલા સાઈઝ લેવા રહ્યો એ તો આવશે ચોક બેહી રહ્યો છે. હેડો ને ખાધું એટલે થયું, એના આટા પાણી પી લેવાનું એટલે વાત પતી ગઈ. આવતો જ હશે હમણાં હાલ જ. તો તને ડોમરો કહેવાય ભાઈ, હું નક્કી નું યાર. હારો ટાઈમ તો ખાસો બધો થઈ ગયો, હજી આલો કેમ ના આવ્યો? ઓહો, બે હાલી 3 વાગવા આવ્યા મારા બેટા. આપશે બે હો ને તાર શાંતિથી ઊંઘો આપ.
અરે ભાઈ લાલજીભાઈ, ઊંઘી જાગું?
હા. તાર શું કરું ભાઈ?
ખાધું ને?
ખાધું ને?
એવું છે તે હવે 3 વાગે હું ચાબા મેલો.
હા.
ચા.
ચા.
ચા તો પીવી પડે કે.
ઓ, છોકરા બાયડીએ ઘેર તો ડોશીએ ઘેર તો ડોમરો આવ્યો નહીં, સાસ લેવા મોકલ્યો છે.
હા, એટલે આ ગોમમાં નતો જો મારી.
ના, તો બાજુ બેહી રહ્યો તો એમ કહેતો હતો.
હા.
હમ. ડોશી તો એ નહીં, એ શું છે બાયડી? સામેલ જો.
હા બાપા.
સામેલ જો.
એ ચા તો મેલો.
બેટા, મોય ઇલાયચી નાખજે.
પણ આ 3 વાગે ના આરે ચો છું, હજી આયા નહીં, શાક લેવા જશું.
એ તો પેલા કર નતો કીધા વગર વડનગર જતો રહ્યો.
હા.
પેલા કર કીધા વગર વડનગર ગયો તો. હા.
તે ચેમનો જોશે ડોમળો ગોમમાં?
અરે ભાઈ, ખાસા હોય સાસ મંગાઈ હતી ના બાયડી કે મને શાક ભાવતું નહીં પેલું કારેલોનું.
તો આવતો જ હશે.
તે આવશે કીધું.
આપણે તો છોકરો રખડવા જાય.
પણ બાપા, હું ખાધા વગર બેહી રહીશું.
ઓ બેટા, બધી કેવી વાત હાચી, પણ હવે હું શું કરું કે આવશે તો વડનગર જ જો છે ભાઈ. તમે સાલ આપજો કાળુભાઈ, ઓલે મેલો હેડો.
ગોમમાં નહીં મળી હોય સાહેબ.
પણ બાપા, રોજ રોજ આવું, રોજ રોજ આવું કરવાનું તે.
હા, પણ હવે શું કરીએ હવે, કરે છે એવું એટલે પછી ઓટો બોટો મેલો કે તમે પોણચી બોણચી મેલવાની બોડામ.
ના તો આવાજ બૂટ આલુ.
હાડો, હું ચા મેલું તને.
હા મેલો. હા, જોજો શું કરવાનું કહેજો કાળુભાઈ.
કઈ નો જોશે તે?
કઈ નો એ જોશે યાર, આ સા મેલવાનો,
હા, આવશે, શાંતિ શાંતિ આવશે.
સા મેલવાનો ટાઈમ છે આમાં તો સા મેલવાનો યાર.
તે વાંધો નહીં, ચા તો મેલવાનું કયો.
કીધું તો
હા, એ રેલી તો મસાલા મસાલો 5 રૂપિયા મસાલો મસાલો મંગાવ્યો. એ બાપુ બાપુ બગડ્યા. એ મારે નતો પીવો મન એ પાયો રે. એ મધુરો દારૂ રો મેકસ. હા, રાજા.
કોણ
હા.
ગમરા શું થયું સર?
હા.
મોદો પાછું ચક્કર આય?
હા હા હા, આપણે રાજા રાજા રાજા.
રાજા રાજા ઉભો થા, ઉભો થા.
ભાઈ, હું ભાઈ માં ઘર સારી યાર, માં ઘર સારી યાર,
અલ્યા, આ તો ફૂલ પી ગયો છે. ઘેર મેચ્યો પછી મારો અંદર કારો કોક કરશે પાછો.
માં ઘર સારી.
લે ઘેર લઈ જો હેડ.
ભાઈ, માં માર નહીં.
તાર ઘેર આગળ છે, આગળ પેલે હેડ.
એમાં બાબા બે બાપા.
બાપો ઘેર છે હેડો.
હા, શું કોણ
ઓહો, હું તાર ભાઈબંધ છું, ઓળખતો નહીં યાર?
કયો?
ફૂંટો.
હજી શેમ ના આવ્યો ડોમળો તાન?
આપશે આપશે ભાઈ.
એ રાજા બાપુ રાજા.
હા આવ્યો.
આ તમારા ઘર આવી ગયું તો.
અરે ડોમળો ભાઈ બીમાર પડ્યો છે, કોક થયું છે ડોમળા.
અરે આ ભાઈ,
ભાઈ બિહારો પેલા
હારજો ઊંઘાડજો.
બિહારો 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 બિહારો.
ચક્કર આવું છું ડોમરા, ચક્કર આવું છું.
હા, આ રાજા રંગીલા રાજા રાજા છે તો.
અલે રંગીલા ચો કહું છું, તું બેસી હરખો. વાયરો નાખજો કાળુભાઈ, વાયરો નાખો.
એ હા, વદના કાલના રંગીલા રાજા હો.
આ તો ગીત ગાય છે.
વાત કહું, મોદો નહીં પડ્યો, દારૂ પી પડ્યો તો ઘેરથી હું લેતા પેલા રસ્તામાંથી.
હા, તાણા હું થયું છે? હા, તું ગાય છો?
તાના
દારૂ પી ગયો છે, આ તો દારૂ પી ગયો છે.
અલે બા, અલ્યા તને શાકભાજી લેવા મોકલ્યો તો ઠોકો.
એ કોઈ મેલી.
ઓને પાયો છે કાળુભાઈ, પકનું પકનું અને મારો પેલો.
હા
પણ બાયડી બોલાવજે તું.
હા
એ બાયડી આવજે. ઓને ઓને પાયો છે ઓને.
હા ભાઈ, હા
હા બાપા, હું થયું?
હા.
બાપા, હું થયું? આવું કરો છો તે?
આ જોજે ઓને ખેલ કર્યા તું.
દારૂ પણ મોકલ્યો છો અને
હા,
અરે યાર, હું નહીં પાયો, હું તો રસ્તામાં જ લાવ્યો છું.
તાણા આ શું કહું છું?
તાના હા, હું નહીં જોગન
હા, હું નહીં જોગન ને કલંક તું ને કલંક કર.
એ એ
આમાં
નાખું લઈને ના આવે.
ખાના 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 ખાવા
ઓને ફોડો, ઓને ફોડો.
તમે શાક લઈને આયા છો અને આવું કરીને આયા છો તે?
ખાના ખાવા
ઠોકો ઠોકો, હું આવી રહ્યું.
હજી થોડી વધારે મેલો કો,
એ કોણ તમે? તમે
હજી થોડી વધારે મેલો એટલે ખબર પડે.
તાણે ક્યાંથી શીખ્યો તું આવું?
બચાવજે બચાવજે. હા, મુની પીધો
હા, તારું કર્યું છે? મેં કાયા ગંધ મારા હતા પાન.
પેટો પેટને પીધો, મુની પીધો.
અલે આ તી તો આબરૂ કાઢી, મારી આબરૂ કાઢી. તને શરમ ના આવી પિતા?
તો કોણ થઈ આપણું?
કને પાયો તને એમ કે છે?
તો કોણ દે આપણું? તો પકડજો.
મિલજો કાળુભાઈ, મિલજો કાળુભાઈ.
તને પાયો કને?
તો કોણ દે આપણું?
પાયો કને?
આ એ પકડો આપણું, પકડો પકડો આપણું, પકડો આપણું.
ઈ નહીં આબરૂ જતી.
હા,
અને ઠોકજો, ખબર પડે. ઠોકો.
એ માં, એ માં, પપ્પા મજા નહીં આવો.
હજી મેલો વધારે.
હું મજા નહીં આવે.
હા, પૂરું ફોડ દે. હું તો
અલ્યા કાળુભાઈ, આ તો આના હું મજા આવી
ઊંઘાડજો ને ઊંઘાડજો, ઊંઘાડો હોય
ના જો તો
મારવા આવે.
કે
બાપા,
બોડું ફોડ લાગે હું તો. હા
તને પાયો કને એમ કે છે? મારવો નહીં તને કે.
હા,
હા, પાયો કને?
બરાબર બરાબર
કોને પાયા ઉતાળું બોલ, મને સાંભળાય.
આમ ઊભા થજો.
બરાબર.
આમ સંભળાય છે?
ચલો ભાઈ ભાઈ,
આવું કરીને આયા છો આ?
કોણ
અલ્યા અલ્યા કાળુભાઈ ઠોકજો, લે મને ઠોકજો.
લાવજો બસ ધોકો લાવજો.
અલ્યા કાળુભાઈ, એક ના એક મહી નાખશો તો શું કરશો?
શું
તાણે સમજાવો કોક યાર.
આબરૂ કાઢ છે ગામમાં.
હવે કાઢી તો છે, આ કોઈને ખબર નહીં.
હા, ઊંઘવા દે બે શાંતિ બે.
ઊંઘી જા.
લાવજો ભાઈ, પાણી લાવજે, પાણી માથાને.
ઉતરે તાણે બધું પૂછ્યો અને હેડ.
હા જો કા આ ઓને આ ખેલ કર્યા છું એ.
અહીં સાઈઝ તો થઈ
શું ચાલુ કરાય?
અલે જાદુગર નહીં આવ્યું તું ઊંઘે? આ તો હારું થતે કોઈને હોભળ્યું નહીં યાર, નકર ઉપાધિ થોત.
તાણે.
આ પીપીને આવી ગયા તું તે. કાલ ભાઈ કાઢો બૂટું ગાળો.
લ્યો. ઓ કાકા, કાકા,
અલ્યા ભાઈ તમારો નહીં વાનો. વાજો પાણી પાઓ.
એમ આવું હું આવું
અલ્યા ભાઈ બે તો તું આબરૂ કાઢે કોકની.
લ્યો પાણી પાજો.
ઘેર જાઉં છું.
લે પાણી પી.
તું હુઈ જા, હું ભગત છું, તું આપણું હું લેવા કાઢું, તું હુઈ જા, હુઈ જા, ઊંઘી જા, બોલ્યા કર, હુઈ જા, ના ખોટો પડશે.
કઈ ભગત?
હું આવું છું હો, અને બોલા તો ઠોકો બરોબર.
ઉભાડો, હું એ આવું છું.
આ કદી પીતા નહીં શીખર, આવું કોને શીખવાડ્યું હોન?
એ એ હાલ
માને કહેવા દે. ઓ બંધ થો, બંધ થો, બંધ થો.
મારી હાય હાલ આય.
હા, તમે લેવા જતા કો?
તારો ભા
ઓ હુરા સોના મોના.
બોલતી જ ના હતા, ફોન ફોન નાખી. હા હા, તારું દારૂ બારૂ બધું સાફ ઉતરી જો, તારા દારૂ ઉતરી જાય. હા મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.